Hello, good morning, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. સ્વાગત છે તમારા બધાનું ચિડિયા ઘરમાં. તો આજે અમે આવ્યા છીએ કાવ્યાના સ્કૂલે રિઝલ્ટ લેવા. કાવ્યા રિઝલ્ટમાં કેટલા પર્સન્ટેજ લાવી?
હા,
કેટલા લાવી? Nine eighty nine.
one two three four આવ્યો.
હા, કાવ્યા તો સ્કૂલ છે, સ્કૂલમાં જઈને આવી હતી અને અત્યારે એની પપ્પાની રાહ જોઈ છે, એટલે હિંચકો ખાય છે.
ફાઈવ.
હિંચકો ખાવાની મજા પડી ગઈ છે નહીં કાવ્યા? બહુ મજા આવે છે હિંચકો ખાવાની.
હો, અમારી સ્કૂલમાં આવી છે.
હમ હા, તો ગુડ મોર્નિંગ તો બોલ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હરણ મહાદેવ.
કે સ્વાગત છે અમારા ચિડિયાઘરમાં કે ના
ના.
ક્યાં લાઈક કરે, શેર કરે.
બોલો ગુડ મોર્નિંગ બોલો, ગુડ મોર્નિંગ તો બોલો.
Good morning, good morning.
હા. તો અમે ઉભા રહ્યા છીએ એની પપ્પાની રાહ જોઈ. તે કાવ્યા જોડે જોડે હું બી હિંચકો ખાઈ લઉં થોડો. આપણાને પણ આપણું બચપન યાદ આવી જાય છે, બાળપણ, એટલે આપણે હિંચકો ખાઈ લઈએ.
આપણે બાળપણ યાદ કરીએ.
તો ગાઈઝ, આ લોકો જો કાવ્યનું રિઝલ્ટ લેવા માટે ગયા હતા.
અમે તો હિંચકો ખાઈ લાવીએ.
તમને રિઝલ્ટ લેવા મોકલ્યા હતા કે હિંચકો ખાવા મોકલ્યા હતા?
લઈ જવાય.
ખાવો છે?
એટલે તો કઉ છું કે લઈ જાય પાંચ મિનિટ.
તો પાંચ મિનિટ ખવડાવું, વાર છે.
જા કાવું તું રિઝલ્ટ લઈને આવી?
મેં બધા મેમને મળાઈ નહીં ને.
ઓકે, એવું છે,
કેમ છો?
જવું છે?
હા.
લઈ જાઓ તો લે પાંચ મિનિટ ખવડાવ.
જો ત્યારે. તો ભાઈ હવે આ ભાઈ કહે છે મારે હિંચકો ખાવા જવું છે, તો હવે એને લઈને જશે હિંચકો ખાવા.
ના, મને આવું.
તાર નહીં ખાવું?
ઓકે, જતા હો તારા. ગાઈઝ, આજે એસી સર્વિસનો વારો છે અમારો, એટલે મસ્ત મજાની અમે ગન કાઢીશું હવે. અને આ બધા ડોમચિયા સ્પેશિયલ આપણા કોથળી બી લાયા છે એના માટે, અને ગન બી લાયા છે.
લો લો, આ લેતા જાઓ.
હાય હાય હાય, જો
બધી ચિકાસ પાછી આ હોલમાં વધારે થાય.
તો આ બધું અમારે શીખવાનું છે કાકા, સર્વિસ અમારે કરવાનું છે. હનીનો ફોન આવ્યો.
આ છે ને લોક આવે જો,
હા, એ તો ખબર પડી ગઈ.
દબાવો એટલે આ નીકળી.
બરાબર.
ભાઈ તું નીચે દૂર રહી જા, માથે આવશે કઈ.
તો ભાઈ આ બધું જોઈએ. લે કા મૂકી દે બેટા નીચે ચોકડી. અરે વાંધો નહીં, નીચે જ રાખી દે, ચોકડી ના મૂકો.
ચોકડી ના મુકાય.
તો ભાઈ હોમ મેડ અમે સર્વિસ કરી રહ્યા છે. આ બેગ બી લાયા હતા અને આ બંદૂક બી લાયા છે. બંદૂક ગાડીમાં બી કામ આવે, એસી સાફ કરવામાં બી કામ આવે.
બોલ લાઈ તો વ્હાઈટ.
શું લો આપો આપો, લો ચેન્જ કરી દો.
બારની જગ્યા બાર બાજુમાં નીચે બેસી જાય. તારા તો આજે આ છોકરા છે નાના ત્યાં જોયું મોટું હોય છે.
તો ભાઈ ચાલી રહ્યું છે મસ્ત મજાની સર્વિસ.
બીજું
કોઈને કરવી હોય તો કહેજો, બાકી કરી આપવાના નથી અમે.
નીચે બેસી જઈએ.
વાહ ભાઈ વાહ.
કોમ આવે છે કે નહીં આવતી બંદૂક કશું? ખાલી પલાળ જ કરે, પાણી આવતું નહીં.
બહાર જા હે અત્યારે.
હા,
પાણી આવે.
અત્યારે ઓલા પાઇપમાં જાય, એ ભરાઈ જાય પછી પછી આવે.
અચ્છા, એ ભરાશે પછી જ નીચે આવશે. હા હા, એ બરાબર છે.
અત્યારે.
તો ગાઈસ, જો આ છે ને શું જોઈ રહ્યા છે બતાવો તમને.
એ મોટે હાથી ઘૂમને ચલા,
બધા એક જ જગ્યાએ. આ ભાઈ કે મારા જ જોવો, એટલે આ બધા ત્યાં જ જોઈ રહ્યા છે.
બકરી કે ઝાડ મેં જાતે હે ફસા.
One, two, three, four, five, six.
હમણાં જોવું હોય તો જોવા તો નથી.
અમારે છોકરા જોડે કાર્ટૂન જોવા પડે, કારણ કે છોકરા બીજું તો કોઈ અમને જોવા નહીં દેતા. એટલે અમે એક હાથી જોઈએ, એક હાથી બિલાડી એ જોઈએ તો શું કરીએ?
છોકરા જોવું, બિલાડી જોવું, હાથી જોવું, ઘોડા જોવું, એટલે મારે એ બધું જોવું પડે.
એ અમે અમારે એ જ જોવા.
હું કરે કે
અત્યાર સુધી અનુપમા જોવાતી હતી, અમને ચેનલ ચેન્જ થતી નથી.
અનુપમા બધું શિવ શક્તિ એ નહીં જોવાતું.
અનુપમા તો કેટલા મહિના થઈ ગયા. અનુપમા જોયા તો સો સાત મહિના થઈ ગયા. જોતા જ નહીં કે ભગવાનને કોઈ સિરિયલો જોવાતી નહીં.
તારે ત્યારે કશું જોવાતું જ નહીં. ત્યારે
ભગવાનની સિરિયલો નહીં જોવાતી ને. એક સહેજ વાર બહાર જાય ને જો ચાલુ કરે તો આવ્યો જ નહીં, તો બંધ કરી દે.
હમ
દોડતો દોડતો આવી જાય. આ નહીં, આ નહીં, આ નહીં.
દોડતો દોડતો આવીને આ બંધ કરી દીધું, આ ચમ કર્યું, આ ચમ કર્યું.
આ બદલી દેવું છે આપણે, એટલે કાર્ડ શિવ
કર દઉં શિવ શક્તિ, કર દઉં.
લા શિવ શક્તિ કરી દે, શિવ શક્તિ કરી દે,
શક્તિ કરી દઈએ આપણે. પેલું મહાદેવ
મહાદેવ, મહાદેવ.
મહાદેવ બાપા કરી.
ના, બિલાડી દાદી.
ના છે ને તો બોલ શું કહેવાનું.
બિલાડી જાડી. હવે બંદર મામા આયા.
આ લોકોને જોવું હોય તો આ લોકો જોવા દેતા.
હા,
ટીવી નામ માત્ર નહીં છે અમારા માટે.
તારે ત્યારે ત્યારે કેટલો ટાઈમ થયો ટીવી જોઈએ.
મારા માટે જુદી લાવી દે, મારા માટે આવડી નાની એક ટીવી લાવી દે.
છોકરાઓ ત્યાં પછી તો ટીવી જ જોઈ નહીં.
આપણે મોટી નહીં જોતી, નાની. એટલે મારા આ ભગવાનનું બધું જોવું હોય તો જોઈ શકું. કે મારે તો મોબાઈલ એવું છે, મોબાઈલમાં હું તો મોબાઈલ લઈને બેહું ને તો ટીવી ચાલુ હોય તો મારા મારા જોડે મોબાઈલ જોવા બેસી જાવ, બોલો.
કે છોકરાઓ કે હા હા કે મોબાઈલમાં નહીં જોવા દેતા.
અને મારા પાસે મોબાઈલ લઈ લે. હા, તો મારે તો મોબાઈલે જોવાતો નહીં.
ટીવી જોવાની
કયો
આવું છે. કોના કોના ઘરે આવું છે કોમેન્ટ કરજો કે ટીવી હોવા છતાં જોવાતી નહીં છોકરાના જેમ કાર્ટૂનો જોવા પડે.
અરે અરે,
શું કરે કયો
શું કરશો કે
અને આ તો છે ને અમારે રીલ બનાવવાની રહી ગઈ છે, પણ કારણ કે એવું શરીર દુખતું હતું, થાક લાગ્યો હતો ને તે બધા સુઈ ગયા હતા.
તારો તો બધો હોઈ ગયો.
એટલે હજુ રીલ્સ બનાવવાનું તો બાકી છે. વાગ્યા છે પોણા છ. હવે રીલ બનાવવાનું કામ કરશું. આ બધા પલટણને નીચે મોકલી, નકર આ છોકરાઓ છે બનાવવા નહીં દે શાંતિથી.
આજે હું બેઠો તો એ શાંતિથી જપ નથી એના.
જપ છે, એક બાજુ ટીવી ચાલે, એક બાજુ સાયકલ ચલાવે છે.
એ
આમ ટીવી તો જોતો નહીં, આમ ટીવી જોતો નહીં.
તોય જોવા દે.
અને અમે બીજું ચાલુ કરી દે ને એટલે તરત આવી જશે. અને જો અત્યારે ટીવી જોવા છે અને આપણે જો બીજું કરજે, બીજું હમણાં જોજો હમણાં.
અરે ફેરવી દઉં.
અથર્વ, શિવ શક્તિ કર દો.
કે વાર નહીં કીધા કે હમણાં જોજો હમણાં જબ.
લો, આપણે બદલી દઈએ, આપણે બદલી દઈએ, બરાબર.
જો ચેનલ બદલાઈ જશે એટલે બહુ પડશે. શું થયું?
અમારે જોવું હોય.
બોલો, આટલું ખાલી થોડુંક એ
જોતું નથી, જોવા દેતો નથી, એના જેવું છે.
હજુ તો આવ્યો નહીં ટીવીમાં, બોલો.
હે હે ચાલુ થઈ ગયું.
ટીવીમાં હજી કોઈ ધાર્મિક સિરિયલ આવી નહીં, શિવ શક્તિ કે મહાદેવજી, અને જો ચાલુ કરી દીધું રોવાનું.
શું કરીએ કયો તાન?
પહોળો તો જાણે દરિયો ભરેલો જ છે, નજીક જ દરિયો આમ એવો ભરેલો છે ને તે સહેજ કીધું ને ટપક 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 દરિયો આ વરસી જ જાય છે.
હા, આઈ જ જાય છે.
તો ચાલુ કરી દીધો પાછો એક હાથી.
હાથી, અમારે હાથી જોવાના,
હાથી ચાલુ કરી દીધા. આમાં તો હાથીભાઈને જ જોવાના.
હાથી વાળીને જોવાના, બંદર મામાને જોવાના,
ક્યાં ને
તો
બિલાડી જોવાની.
એ આવી ગયો વચ્ચે.
ચકીબેન જોવાના. ચકીબેન, ચકીબેન મારે સાથે
અવાજ ના કરતો.
વીડિયો બનાવો, વીડિયો બનાવો.
તમાર ભાઈ ઇન્સ્ટાગ્રામ સો કે એટલે એક લાખ ફેમિલી મેમ્બર થઈ ગયા, તો શું કહેવું છે?
બહુ બધાનો આપણે ઇન્સ્ટાગ્રામ ફેમિલી જે છે એક લાખ સબસ્ક્રાઈબર, બધાનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર બધાને, thank you બધાને.
તો ભાઈ આજે આ સાસુઓની જે ચેનલ રહી ઇન્સ્ટાગ્રામની અંદર, એમાં સો કે કમ્પ્લીટ થઈ ગયા છે.
એમાં કમ્પ્લીટ થયા છે તો એની કેક કાપવાની છે,
અમને બધાને જો કેક નાહી જાય છે.
એનું સેલિબ્રેશન કરવાનું.
હવે કેક ખાવી છે.
હાજ તો બસ આવા ને આવા જેમ ઇન્સ્ટા ફેમિલી થઈ ગઈ છે એક લાખની, એવી ને એવી જલ્દીથી જલ્દી યુટ્યુબમાં થઈ જાય.
શું કહેવું છે તમારે?
યુટ્યુબમાં થઈ જાય.
યસ.
તમારો બધાનો ખૂબ ખૂબ આભાર.
હમ હમ
યુટ્યુબમાં જમ બને એમ સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો
હા હા કર. ઓકે,
અને આટલો સાહ સહકાર આવે છે એવો આલતા રહેજો.
તો બધાનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર.
યસ.